કચ્છ કોહિનૂર ભજન સમ્રાટ દેવરાજભાઈ ગઢવી આજરોજ દેવાયતભાઈ બારોટ એડવોકેટ શ્રી ભુજ કચ્છની ઓફિસમાં શુભેચ્છા મુલાકાત લીધી. દેવરાજભાઈ ગઢવી દ્વારા કચ્છની ખમીરવંતી પ્રજા વિશે કચ્છના સાહિત્ય જગતની એક અનોખી છાપ જેમણે ઊભી કરેલી છે તેવા કચ્છ કોહિનૂર શુભેચ્છા મુલાકાત લીધી. રિપોર્ટર કાંતિલાલ વેલજી સરસિયા, ગામ ગોધરા, માંડવી, કચ્છ.
આજે મારા ઓફિસમાં કચ્છ કોહિનૂર અને જેને સાહિત્ય અકાદમીનો ગૌરવ પુરસ્કાર મળેલો છે એવા દેવરાજભાઈ ગઢવી, જે મારા કૌટુંબિક ભાઈ પણ થાય, મારા મામાના દીકરા થાય, એ મારી ઓફિસમાં આજે પધાર્યા. બહુ આનંદ થયો મને. અમારા માટે તો ગૌરવની વાત જ છે કે મારા મામા જે હતા, સામત મામા, એ પણ એક બહુ સારા ભજનના કલાકાર હતા. એમના પછી એમણે વારસો દેવરાજભાઈને આપ્યો. એમના દેવરાજભાઈના મોટા ભાઈ જે હતા કરશનભાઈ, એ પણ એક સારા કલાકાર હતા અને એ સાથે ભજન સંતવાણી સાથે હાસ્ય કલાકાર પણ બહુ સારા હતા. અને દેવરાજભાઈને તો આપણે બધા ઓળખીએ જ છીએ કે એમનો જે આખો કચ્છ, સૌરાષ્ટ્ર અને હવે તો ભારતના સીમાડા વટીને વિદેશમાં પણ એના અગણિત ચાહકો છે. એવા દેવરાજભાઈ એ અમારા પરિવાર માટે, અમારા સમાજ માટે, આપણા સમગ્ર કચ્છ માટે અને આપણા ગુજરાત માટે એક ગૌરવની વાત છે કે જેઓ એક સંતવાણીને આજની તારીખમાં જીવંત રાખેલી છે. અને એક સ્ટેજની મર્યાદા શું છે એ બાબતે વાત કરીએ તો એક દેવરાજભાઈ અને આદરણીય ભીખુદાનભાઈના આપણે જે સ્ટેજ ઉપરથી અમને જાણવા મળે કે સ્ટેજની ગરિમા શું છે, સ્ટેજની મર્યાદા શું છે અને સંતવાણી શું છે, એ એમના જ પ્રોગ્રામોથી, એમના જ સ્ટેજ ઉપરથી આપણને ખૂબ જાણવા મળે. એવા ગૌરવવંતા દેવરાજભાઈ આવ્યા છે, તો આપણે આજે એમની સાથે પણ વાત કરીએ, એ પણ સંતવાણી વિશે આપણને વાત જણાવશે. તો હું વિનંતી કરીશ દેવરાજભાઈને.
છેલ્લા 47 વર્ષ થયા ભજનની દુનિયામાં છું. આજે ફઈના દીકરા દેવાતભાઈ એન બારોટ સાથે આવવાનું થયું, સાથે બેઠા, આનંદ કર્યો, સત્સંગ કર્યો. 47 વર્ષની મારી આ ચાલુ છે અવિરતપણે ભજનની. એમાં ખાસ કરીને પહેલાં તો શરૂઆતમાં તો ખાસ કચ્છી રાગો જ થતા અને રાગે પણ એ કે 15 મિનિટનો પણ ફરક ન હોવો જોઈએ. રાગ જે સમય હોય, ધારો કે 3:15 વાગ્યાનો રાગ છે અને 3 વાગે કરો તો સામે ઓડિયન્સ કહી દેતી કે ભાઈ હજી 15 મિનિટની વાર છે. ત્યારથી મારી અવિરત યાત્રા ચાલુ છે એ અત્યાર સુધી. મારા પિતાજી જો કે ઓળખાણ તો આપી, મારા ભાઈના દીકરા દેવાતભાઈ એન બારોટ બહુ મોટું નામ છે વકીલ ક્ષેત્રે અને અવારનવાર મળવાનું થાય. આજે કુદરતી શુભેચ્છા મુલાકાત થઈ, ખૂબ આનંદ થયો. અને વર્ષોથી ભજનમાં આમ ને આમ એ જિંદગી વહી જાય તો એનાથી વધારે કાંઈ વિશેષ છે નહીં.
દેવરાજભાઈ એ જેમ વાત કરી કે 47 વર્ષથી ભજનની દુનિયામાં એક ગુંજતું નામ એમનું બની ગયું છે, તો આ 47 વર્ષનો સમયગાળો એ નાનો સૂનો નથી. એક કલાકારનું આયુષ્ય અત્યારે મેક્સિમમ 10 વર્ષનું હોય છે, ત્યારે 47 વર્ષ સુધી કલા જગતમાં દેવરાજભાઈ જીવંત રહ્યા છે અને દિન પ્રતિદિન એમના જે ફોલોઅર્સ છે, એમના જે ચાહકો છે, એમનું વધતું જાય છે. અને અત્યારે જેમ મેં વારસાઈની વાત કરી કે દેવરાજભાઈના પિતાજી મારા મામા સામત મામા પણ બહુ સારા એક ભજન કચ્છી રાગોના જાણકાર હતા. પછી દેવરાજભાઈ, સામત કરશનભાઈ અને હવે દેવરાજભાઈના દીકરી જે વંદનાબેન છે એ પણ શાસ્ત્રીય રાગોમાં એકદમ પારંગત થયેલા નિપુણ છે. અને અમારો જે લોકગાયક કચ્છ જે હતું એમાં એમણે પ્રથમ નંબર પાસ કર્યો અને અત્યારે એ જે છે એ દેશ વિદેશમાં એમના સ્ટેજ પ્રોગ્રામો થઈ રહ્યા છે. ગત વર્ષે નવરાત્રિમાં પણ બેનનું લંડન મુકામે 9 દિવસના એમના પ્રોગ્રામ હતા અને ત્યાં પણ ખૂબ લોકચાહના મેળવી છે. અને અત્યારે દેવરાજભાઈનો વારસો છે એ મારા બેન જે છે, મારા ભત્રીજી વંદનાબેન, એ અત્યારે સંભાળી રહ્યા છે. એ પણ અમારા પરિવાર માટે એક ગૌરવની વાત છે અને અમે ખૂબ છે. હવે હું દેવરાજભાઈને વિનંતી કરું કે એક કડી એક સારા ભજનની સંભળાવે.
જય. પહેલાં તો હું છે ને એક ટુકડો આપને કચ્છનો જે એક ભજન છે કે કચ્છના માણસો કેવા, કચ્છની ખોરાકી કેવી, કચ્છની રહેણી કેણી શું, કચ્છની કોમી એકતા કેવી, એ પ્રમાણની આમ તો 3-4 કડીઓ છે, પણ એક તમને કડી સારામાં સારી આપું કે કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે તા વલા વલા, કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે તા વલા વલા, વધુ લગે તા વલા, અહીં ભલે કનાનો ભલા ભલા, કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે તા વલા વલા. હવે કચ્છ મુલકના માણસો કેવા? સરળ સમજુ ને સુરવીર સચ્ચા, જે જા ચોખા ચિત્ત અને બ્યા ચલા, અતિથિ અચે અંગણે તેજા, ઠાવારી નતા ઠલા ઠલા, કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યા વલા વલા. હવે કચ્છ જે પ્રદેશ છે એની ખોરાકી મેન પહેલા શું હતી, હવે છે ખરી પણ થોડી ઓછી થઈ ગઈ, પણ મૂળ આપણી જે ખોરાકી ખીર ખીચડી ને મખણ માની, ભોજન જે જા ભલા ભલા, ખીર ખીચડી ને બઈ મખણ માની, અહીં ભોજન જે જા ભલા ભલા. કોઈ તહેવાર અચી તેર તરે ગને પ્યા, તહેવાર અચી તેર તરે ગને પ્યા, ચોખે ઘી મેં ચલા ચલા, કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યા વલા વલા, કચ્છ મુલક જા માડું મૂકે વધુ લગે પ્યા વલા વલા.
વાહ.